સાથે કેવી રીતે જીવતા લોકોને શીખવવા એ અમારો ધ્યેય છે કે થઈ ગયું તો થઈ ગયું, હાલો મને ખુદને કેન્સર છે, હું કેન્સર વોરિયર, પણ હવે મારે કેવી રીતે જીવવું કેન્સર સાથે, એ અમારું કેન્સર ક્લબનું એક ઓલું છે હેતુ કે અમે જીવતા શીખડાવી દઈએ કે ભાઈ હવે આ રસ્તો પકડી લ્યો, એ ભૂલ થઈ ગઈ, કારણ કે કેન્સર થવાના હજારો કારણો છે.
હા હા, બરાબર થઈ ગઈ.
હવે અમે અજાબ અશ્વિનભાઈ એટલા માટે આવ્યા કે અમને માહિતી એવી મળી કે અજાબમાં સૌથી વધુ કેન્સરના દર્દી છે. મેં ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો એક લેખ વાંચ્યો હતો, એમાં એ લોકો એવું કે અચ્છા, એમાં અશ્વિનભાઈ લખ્યું હતું, તમે પોતે?
એ મારો જ હશે લકી અશ્વિન રતનપરાએ બનાવતી પોતે ફોટો જે હતો એ પોતે.
અચ્છા, આ અશ્વિનભાઈ જ છે કે જેનો ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આનો લેખ આવેલો હતો. એમાં એવી જાણકારી હતી, એ વખતે 9000નું પોપ્યુલેશન હતું અજાબનું, બરાબર હું સાચો હતો?
9000, 9000
અને 9000ના પોપ્યુલેશનમાં 135 આ ગામની અંદર દર્દી હતા, એક્ટિવ કેસ ત્યારે એટલા હતા.
એક્ટિવ કેસ.
હવે અશ્વિનભાઈ આજે કેટલા છે કેન્સરના દર્દી?
આજે એક્ટિવ ગણો ને, એક્સપાયર બહુ થઈ ગયો. જનરલી હિસાબ કરીએ ને તો છેલ્લા 2 વર્ષના આંકડામાં મારા અંદાજે 150થી 200 એક્સપાયર છે અને એક્ટિવ કેસ તો આમ કઈ જ નથી શકતું એમ, પણ 250થી 300 તો કન્ફર્મ.
150થી વધુ લોકો તો કેન્સરને કારણે આ ગામની અંદર મૃત્યુ, અને અત્યારે 250થી 300 જેટલા એક્ટિવ દર્દી.
250થી 300 કેસ કન્ફર્મ. પછી ઘણા લોકો છુપાવતા હોય છે અવેરનેસના. એ સમયે અમે અહીંયા અત્યારે હું આ કેમિકલ ફર્ટિલાઇઝરનો જ બિઝનેસ સંભાળું છું, પણ 90% ખેડૂતોને એક જ વસ્તુ કહું કે આ બંધ કરો, આ બંધ કરવું જરૂરી છે. મંડળી બંધ થઈ જાય, બંધ થઈ જાય, બીજા બિઝનેસ છે કરશું. અમે એક ઓર્ગેનિકનો આખે આખો મોલ ઊભો કર્યો હતો અહીંયા આજથી 8 વર્ષ પહેલાં. ઓર્ગેનિક તો માર્કેટમાં અત્યારે આવ્યું, ત્યારે અમે એ કર્યો હતો અને આ અભિયાનના સંદર્ભમાં જ કર્યો હતો. અમે કેન્સર રોકવા માટેનું અભિયાન ચલાવ્યું હતું અમે, અને ટૂંકમાં પર્સનલ ફંડથી, કોઈ પાસેથી ફંડ લીધું નહોતું, અમે અમારા ખર્ચે બધું કરતા, લોકોને અવેરનેસ આપતા. ત્યારે ખેડૂતો ઘણા બધા જોડાણા હતા એટલે પેસ્ટિસાઇડ કંટ્રોલ કરાવી લીધું, પણ પોસિબલ વહીતું થયું નહીં. 2 વર્ષ સુધી અમે ઘણી બધી નુકસાની કરી. પછી અમને એવું થયું કે હવે આનું કંઈ રિઝલ્ટ નથી આવતું, નુકસાની કરી કંઈ ફાયદો નથી, કારણ કે લોકોમાં અવેરનેસ નહોતી આવતી. તો અવેરનેસ નથી આવી એના રીઝનો છે અમારી પાસે, કારણ કે એ સર્વે કરેલું છે બધું મેં કે અવેરનેસ નથી આવી. હવે ખેડૂતોને પ્રોબ્લેમ એ થયો કે ઓર્ગેનિક કોઈ પણ વસ્તુ કરાવો તમે એટલે પ્રોડક્શન ઘટવાનું, પ્રોડક્શન ઘટશે તો એનું જીવન એના ઉપર છે. મેઇન વસ્તુ એનું જીવન નિર્વાહ આવ્યું. છોટું પીવું એને જ આપજો.
થોડીક વાર પછી કઈ ઉતાવળ નથી.
હા, ઘડીક પછી શું કીધું કે ભાઈ અમે ઓર્ગેનિકમાં જોડાવા તૈયાર છીએ, પણ હવે અમારે જે વાર્ષિક ઇન્કમ હોય, બધા નાના નાના ખેડૂત હોય, જનરલી લાખ 1.5 લાખ 2 લાખની જનરલી ઇન્કમ થતી હોય. હવે એમાંય જો 50% આવે તો અમારે ખાવું શું?
આ પ્રોબ્લેમ આવ્યો. હવે એ પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે 1, 2, 5 ખેડૂત હોય તો થાય, પણ મારી પાસે ઓલરેડી ઓર્ગેનિકના 175 ખેડૂત હતા, એટલે એ પોસિબલ નહોતું.
હમ.
તો ભાઈ તમારી ઇન્કમ કેવી રીતે વધારવી અત્યારે પોસિબલ નથી, કારણ કે જ્યાં સુધી સર્ટિફિકેશન તમને ન મળે ત્યાં સુધી ઓર્ગેનિકનો રેટ એ તમને ઊંચો મળવાનો નથી. પછી મારે પોતાએ એવું કહેવું પડ્યું ખેડૂતોને કે કંઈ વાંધો નહીં, તમે 20%, 30%, 40% જે જરૂરિયાત પડે એ પ્રમાણે પેસ્ટિસાઇડ વાપરો. એને છૂટ આપી એટલે આ છૂટા થઈ ગયા, ઓર્ગેનિક બંધ થઈ ગયું, પાછું હતું એની સ્ટેજ ઉપર આવીને ઊભી ગયું.
હા.
હવે અત્યારે જો કોઈ એવા સારા અભિયાન થાય તો લોકોમાં અવેરનેસ આવી છે, કારણ કે ઘરમાં કેસ આવ્યો ને, ઓલો ઘરમાં નહોતો, બહારના કેસ જોતા હતા, હવે ઘરમાં આવ્યો એટલે હવે એની ઇન્ફેક્શન પડે એવું છે. એટલે અત્યારે જો આપણે અભિયાનને મહેનત કરીએ ને તો એની ઇમ્પેક્ટ પડે પડે ને પડે. મારું ફર્ટિલાઇઝરનું જે વેચાણ હું અહીં 3 વર્ષ ત્યાં લઈ ગયો, હું પોતે હાર્ડવેર એન્જિનિયર છું, નેટવર્ક એન્જિનિયર, પણ આ વસ્તુ માટે જ આમાં આવ્યો.
વાહ વાહ વાહ
એટલે 2 કરોડનું મંડળીનું ટર્ન ઓવર હતું, આ વર્ષે મેં 1.5 કરોડ થવા દીધું છે, એટલું ઘટાડ્યું.
વાહ.
હજી ઘટાડવાના જ પ્લાનમાં છીએ અમે, ઇન્કમ કરશું જ, પણ આ બંધ કરો.
હમ.
ઇન્કમ હું ગમે ત્યાંથી મગવીને કરી લઈશ, પણ તમે આ બંધ કરો. એટલે ધીરે ધીરે લોકો હવે અવેરનેસમાં આવે છે કે ભાઈ આપણે શાકભાજી આપણું થોડુંક વાવીએ તો આપણું તો સારું ખાઈએ, બીજાનું પછી વિચારો, તમારું પોતાનું સારું તો કરાવો એટલું. એટલે આ રીતે અવેરનેસમાં લઈ જાય છે. બાકી અત્યારે તો પરિસ્થિતિ બહુ ખરાબ છે એમ કહું તો હાલે.
આપણા ગામની વસ્તી કેટલી કુલ?
10,000 અત્યારે, 10,000ની વસ્તી.
અત્યારે 10,000ની વસ્તી.
આપણા મગનભાઈ જે સરપંચ છે ને, એને પોતાને ઓલરેડી કેન્સર થયું, બરાબર, એને ઓપરેશન કરાવીને એ કમ્પ્લીટ થઈ ગયું.
તમને ખુદને કેન્સર થયું?
નહીં, મને નહીં, મગનભાઈ સરપંચને પોતાને, એને પોતાને કેન્સર થયું, ઓપરેશન થયા પછી પરિસ્થિતિ સારી છે.
અચ્છા, મગનભાઈ સરપંચ છે એને કેન્સર. હા.
મારો જ હમણાં એક ફ્રેન્ડ ઓફ થઈ ગયો, લગભગ એને 25 દિવસ થયા. 2 મહિના પહેલાં કેન્સર છે એવી ખબર પડી, 1.5 મહિનો જ બચ્યો, 1.5 મહિનો ઓફ થઈ ગયો. એટલે આવા તો ઘણા બધા કેસ છે.
એટલે દરેક ઘરમાં કેસ હશે એવું, કારણ કે 10.
જનરલી એમ કહી શકું કે 50% ઘરમાં કેસ છે. કોઈ બાયોપ્સી વગરના છે, કોઈ છૂપું રાખે છે, પણ છે કન્ફર્મ.
એટલે આવું થવા પાછળનું મેઇન કારણ પેસ્ટિસાઇડ્સ.
પેસ્ટિસાઇડ.
એમ નહીં, બધાય સામૂહિક રીતે હવે નિર્ણય નથી લેતા કે મૂકી દઉં.
લોકોમાં અવેરનેસ ઘટે છે.
એમને જીવામૃતનો ઉપયોગ કરે કે પ્રાકૃતિક ખેતી તરફ વળી જાય તો.
ઘણું બધું પ્રાકૃતિક ખેતી કરાવવી જ છે અમારે, પણ પ્રોબ્લેમ ત્યાં આવે છે, ઇન્કમ તૂટે છે.
હમ. તેમાં સરકાર તમને કઈ નો મદદ કરી શકે?
સરકાર કેટલી, સરકાર જે એની ઓલરેડી સબસિડીઓ છે એ આપે છે, પણ એનાથી કંઈ એનું વળે નહીં. પછી એક આવું ના જ એવું છે કે હવે ટેવ પડી ગઈ કે મારે કે ખાંડી માંડવી થાય છે તો મને એના 25,000 આવે, હવે એની જગ્યાએ 10 મણ થઈ તો એના તો 25,000 આવવાના નથી, 10 મણનો જ ભાવ આવવાનો છે.
આમાં
હવે એ જે પૈસા તૂટે છે એના, એમાં ઘર નથી ચલાવી શકતા. મેઇન પ્રોબ્લેમ ત્યાં આવ્યો છે.
અને મારા હિસાબે તો આ ગવર્મેન્ટના જે ત્રણ કાયદા આવ્યા હતા ને, એ મારા માટે તો મને તો એવું લાગ્યું હતું બહુ સારી વસ્તુ હતી, કારણ કે કોઈ કંપની આવીને હાયર કરશે ને તો એના
જીવન ધોરણ થોડુંક નીચું લઈ આવે તો થાય. અહીંયા તો ઓલરેડી નીચું છે.
ઓછા તો થવા જોઈએ ને.
નીતિ નિયમોને ધારણા ધોરણ મુજબની એમાં ઇન્સ્ટોલ કરશે.
કારણ કે નજીકથી ઓળખીએ ખેડૂત.
તો ખેડૂત છે એનો કોઈ નીતિ નિયમ છે જ નહીં. ઈચ્છા આવે એટલું નાખવાનું, બાજુવાળા કેટલું નાખ્યું એટલું મારે નાખવાનું.
પણ.